Surat મહાનગરપાલિકા અંગ્રેજી સાહિત્ય વધુ વાંચતી હોય તેમ લોકોના નામની અદલાબદલી કરી નાખી હોવાનું ઉજાગર થયું છે. એ પણ ત્યારે કે જ્યારે પાલિકાના વેરા લોકોના ઘરે ગયા ત્યારે લોકોને જ પોતાના નામ બદલી ગયા હોવાનું ઉજાગર થતાં લોકો વિરોધ કરવા માટે પાલિકાની કચેરીએ દોડી આવ્યા હતા. લિંબાયત ઝોન ઓફિસ દ્વારા વેરા બિલ લોકોના ઘરે મોકલવામાં આવ્યા હતા, જેમાં એકસો છવ્વીસ મિલકતદારોના નામ વેરા બિલમાં બદલાઈ ગયા હતા. મનપાના બે હજાર ચોવીસ બે હજાર પચીસ વેરા બિલમાં અચાનક મુસ્લિમ નામ આવી ગયા હતા. હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વેરા બિલમાં નામ બદલાઈ જતા લિંબાયત ઝોન પર લોકોનો મોરચો આવ્યો હતો.
એ રેલરાહત કોલોની બાબતમાં આવી કંઈ ભૂલ થઈ છે, મારે ગઈકાલે ધ્યાને આવેલી છે. હા, અને તે માટે રિવિઝન દરમિયાન ઓક્યુ આને આ રેલરાહત કોલોનીની મિલકત જે છે બધી આકારણી દફતરે ઓક્યુપાયરમાં હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામફેર અલગ નવા નંબર પર અ, કરવાની જગ્યાએ શરત ચૂકથી એ ઓક્યુપાયરવાળી મિલકતમાં થવાથી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટાને.
સાહેબ, અગાઉ પણ આ રીતની ઘટના બની હતી નામમાં, કયા કારણોસર આવી બેદરકારી વારંવાર થઈ રહી છે?
અગાઉનું મને કોઈ અ, માહિતી નથી આવું ક્યારે બન્યું.
સાહેબ, પણ
અને આ જે રિવિઝન દરમિયાન થયેલી છે ડેટા એન્ટ્રીમાં ફિલ્ડ બુકથી અને એ ભૂલ ધ્યાને આવેલી છે, એના માટે રિપોર્ટ કરવા અમે સૂચના આપવામાં આવેલી છે આજે અને બે દિવસમાં એ ભૂલ સુધારો થઈ જશે.
સાહેબ,